સુદામા પાર્ક ઇન્દ્રપ્રસ્થ સોસાયટી.
અત્યારે શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ છે કે અમારી ઈ માંગ છે કે અમને અહીં લાદી નાખો, બાગ બગીચા છોકરાને રમવા હાટું કે નાનું એવું મંદિર બનાવી સોસાયટીના હળી મળીને. ખુદ આ મારો એકનો પ્રશ્ન નથી, આખી સોસાયટીનો છે.
શું પ્રશ્ન છે અત્યારે?
પ્રશ્ન ઈ છે કે આયા આ જે ખાતરને ઉકેડો નાખે, અમારું ઈ કહેવાનું ઈ તમે હટાવી લે, ઓયડી એને હટાવી લીધી છે. અને અમે એમ કહીએ કે એને અત્યારે 4-5 ટ્રેક્ટર ખાતર એને લઈ લીધું છે. તો અમે ઈ અહીંયા જયેશભાઈ ડાંગર કરીને છે એનો પ્લોટ છે.
કોનો પ્લોટ છે?
અમે વારંવાર રજૂઆત કરી અને આ અમે મહિના દિવસ પહેલાનો કાર્યક્રમ છે, પણ આ 10 વર્ષ પહેલા બધાએ પ્રોસિજર કરેલી હતી, તો અહીંયા ક્યાંય કોઈ જવાબ આપતું નથી. ક્યાંય બધાય નોટિસો મારેલી છે ટોટલી, જ્યાં જ્યાં કરવી પડે એમ પુરુષોએ. અને અમે વારંવાર રજૂઆત કરી હોત છે આ લોકોને, નથી કરી એમ નહીં. અત્યારે એમ કે અમને નથી કહેવા આવ્યા. આખી સોસાયટી આ પછી નિર્ણય લીધો છે, આખી સોસાયટીનો નિર્ણય છે, અમારો ખુદનો એકનો નથી, કોઈનો. અમે ખાલી એટલું જ કહીએ છીએ કે આ બધું હટાવી અને સાર્વજનિક પ્લોટ સાફ કરે, પછી બ્લોક નખાવા, લાદી નખાવી, બાકડા નખાવા છોકરાના, બાગ બગીચો, ગાર્ડન. આ કોઈ કચરો નાખવા માટે નથી. કોઈ
સાર્વજનિક પ્લોટમાં આંગણવાડી બનવી જોઈએ.
આંગણવાડી બનવી જોઈએ, મંદિર છે, બધાને સોસાયટીની જે મંજૂર હોય મંદિર બનાવવું હોય તો મંદિર બનાવીએ, આંગણવાડી બનાવીએ, બાકડા નખાવીએ. કોઈ વૃદ્ધો આવે તો એને બેસવા માટે બાકડા હે, કોઈ ચબૂતરો નખાવીએ. સાર્વજનિક એના માટે હે, બાગ બગીચા માટે હે, કોઈ પ્રાઇવેટ વસ્તુ નાખવા માટે નથી. પોતપોતાના પર્સનલ પ્લોટમાં બધા કરી શકે. સાર્વજનિકમાં ટોટલી સોસાયટી વાળાનો હક છે, કોઈનો પ્રાઇવેટ એકનો હક નથી. હું એમ કહું કે મારો કરોડનો બંગલો એટલો મારો હક કે કોઈના 5 મકાન નહીં, આખી સોસાયટીનો હક છે એમાં, અને બધાને વાપરવાની છૂટ છે કોઈ પણ માણે.
અત્યારે બધા હિજરત કરવા માટે તૈયાર છે, મકાન વેચવા માટે તૈયાર છે.
એનું કારણ એ છે કે આ ગંદકીના હિસાબે કોઈના મફતના ભાવમાં મકાન વેચાતા નથી. તો જે વેચે છે ને ખોટ ખાઈને જ વેચે છે મકાન. એનું કારણ એ કચરો હોય. તો અમે એટલે જ વારંવાર રજૂઆત કરી. હવે એ એમ કે અમે પ્રેમથી કરી અને એક વસ્તુ એને ઉપાડી લીધું.
બધાએ મકાન વેચવા માટેના બેનર મારી દીધા છે.
હા, માર્યા, અડધા વેચી નાખ્યા. કાલ તાત્કાલિક જો આ મકાન વેચાણું, કાલ તાત્કાલિક એ લોકોએ જ લીધું છે સસ્તામાં, મફતના ભાવમાં. હા, આ બંગલો છે ને એ તાત્કાલિક વેચાઈ ગયો, તાત્કાલિક લઈ લીધો ધમકીથી. અને બધા બી અને અમે વારંવાર રજૂઆત કરવા જઈએ છીએ તો એ ઝઘડો કરવા આવે. આખી સોસાયટીને ખબર છે, હું એક નથી, બધાને પૂછો, મારી હારે ખુદ હારે બાયધા. અમારું ખાલી એટલું જ કહેવાનું હતું કે તમે ઉકેડો ને આ ઓયડી હે, ઓયડીમાં ઉંદેડા, ચંદન ગો વારંવાર બધી.
સાપ નીકળ્યા કેટલા ઘરમાં કરી દે.
અને આ બધાને પૂછો, હું મારું એકનું નથી કહેતી, સોસાયટીને ટોટલી ને પૂછો, હું જો આ બોલી એ બધું સાચું છે કે ખોટું છે?
હા, સાચું. સાચું.
અને કયા કરીએ છે એ બધાય માટે છે, એ લોકો વાપરે, બધાયને વાપરવા મળે, સ્વચ્છતા જાળવીએ. અત્યારે મોદી સાહેબે એટલી સ્વચ્છતાનું કહે છે, તો આપણે કચરો લેવા આવે છે ગાડી નગરપાલિકાની, તો પછી અને આ ઉકેડો અત્યારે નથી, પણ આની પહેલા અને 8 દી પહેલા 5 ટ્રેક્ટર ખાતરના હાયરા, પછી આ ઉકેડો ફ્લેટ થયો છે.
હાલો પછી તમને વાત.
અને ઓયડીના ફોટા તમારે જોવા હોય તો હમણાં મહિનો દી પહેલા, હમણાં 3 જ દી થયા, જેસીબી મારીને ઓયડી એને પાડી. ઈ એને નગરપાલિકામાં અમે નોટિસ મૂકી હતી, તો એને નોટિસ આવી એટલે એને ઓયડી પાડી.
20 વર્ષ થયા ભાઈ આ વસ્તુ.
બાકી ઓયડી ઓલરેડી હતી જ, આ બધાને ખબર છે. ઓયડીમાં છાણા બર્તન ભરતા અને સાપ ને ઉંદર ને એવું બધું રહેતા. બધાને વારંવાર વોશિંગ મશીનના તાર ટોટલી વસ્તુને નુકસાન કરવા.
ગાડી અમારે ગાડીના તારે, ગાડીના વાયર, એસી ના વાયર બધું ઈ તૂટી ગયું છે અહીંયા.
હા હા,
અમારા એટલામાં છે ને કે આંગણવાડી જ કોઈ નથી. અમારા છોકરા બધા શ્રીનગરમાં છે, એ અમને દૂર પડે છે, એટલા માટે અહીંયા આંગણવાડી ને આડોશ પાડોશના બધા બાળકોને જઈ શકે એટલા માટે એ ઉકેડો ઉઠાવી લે તો અમે આંગણવાડીની અરજી કરી, એકવાર કરી પણ કઈ અમને કઈ રિસ્પોન્સ જ કઈ નથી મળ્યો. કેમ કે એ ખાતર છે એટલા માટે એ લોકો એવું કે છે ખાતર ઉપડી જાય તો અમે કંઈક કરીએ એમ એટલા માટે.
કેટલા સમય થયા?
આંગણવાડી મંજૂરી થઈ ગઈ છે.
એટલે ઘણો સમય થયા, હું તો છે જાજો 17 વર્ષ, 17-18 વર્ષ જેવું થયું, એ લોકો જવાબ જ નથી દેતા.
17 વર્ષ, 17 18, 17 18 વર્ષ, 17-18 વર્ષ થઈ ગયા વસ્તુને. અને ઘણી વખત અમે આપી છે રિકવરી, પણ કોઈ દી રિકવરી થઈ નથી એની. એટલે હવે આમાં અમે જે કંઈ સોસાયટીના બધા માણસોની જે કંઈ સહમતિ થશે એ કરશું, સારું કરશું.
અત્યારે સોસાયટી સંપ થઈ છે, એક સંપ થઈ અને મકાન વેચવાની વાત કરે છે.
મકાન ગંદકીને કારણે ભાઈ બધાને અટાણે કમજોરી બધાને છે જ, અટાણે વેસવું પડે એમ જ છે. આમાં જીવવું કેમ, બધાને નુકસાન પડ્યું છે. માંદગી આવે, કાલ સુમાહું આવે તેમાં પાણી ભરાય, મચ્છર માખી, તો ઓલી ઓયડીમાં છાણા બર્તન હમણાં જ ઉપણા છે તો એની અંદર સાપ આવે, ઉંદર આવે, ઘરમાં ગરીને કોઈના વોશિંગ મશીન કાપી નાખે, ટીવીના કાર કાપી નાખે. આ બધી વસ્તુની અટાણીના એકના ખાલે વાપરવાને કારણે આજે અમારા 18 મકાન દુખી થાય છે. તો અમે બધા મળીને હવે કર્યું કે 20 વર્ષથી અમે હવે કંટાળી ગયા છે, એટલે આ દરાદે અમે આ રસ્તે ગયા છે.
ઈ લોકો એમ કહે છે કે આ અમે રજૂઆત, હવે અમે તો બધે અરજીઓ કર્યું હોય, અમે બધાયનું જાણીએ કે અહીંયા કોઈ કાર્યવાહી કરવા આવે જ કે નથી આવતા, અમે એની રાહ જોઈએ છીએ, પછી અમે આગળ પગલા ભરશું. અમે બધાય નોટિસો મારી, બધું કર્યું છે.
ગમે તે કાસ્ટને અમે મકાન દઈ દઉં, હવે એ પગલું ભરશું, બીજું તો કાંઈ નહીં થાય.
હા, કારણ કે હવે અમારે દેવું નથી, પણ હવે આ લોકો એવું કરે છે તો હા, તો હવે શું કરવું?
દેવું પડશે. અમે એક થઈને હવે ઈ કરશું, પછી ભલે તે ગમે.
અમે એટલી નોટિસો જ્યાં જ્યાં મારવી પડે છે ને ત્યાં મારી. આજ અમે ગાંધીગ્રામ પોલીસ ચોકી અમે ફરિયાદ લખાવવા જવાના છીએ કે અમને વારંવાર ધમકીઓ આપે અને એના ઘરવાળા છે ને એ અમને આખું ઘર બાંધવા દોડે ને મારવા દોડે અને એવી ગાયરું બધું અમને કે તમે અમે અહીંયા નાખવાના જ છીએ, અમે આ ઉકેડો તમે હટાવી નહીં શકો તો કોની તાકાત છે આ ઉકેડો હટાવી જવો એ કે.
ખરાબ સમય
એટલે બાકી અમને ઈ અમારી હારે હોય તો અમને કાંઈ પ્રોબ્લેમ નથી કે અમને સાથ સહકાર દે તો એ બધા હારે મળીને આ કામ કરીએ.
બાંધવાનું આપણે
આપણે સ્વચ્છતાનું કામ છે, આ કોઈ પર્સનલ તો નથી, બધા સોસાયટીના છે, તો એક જ ઘર વિરોધમાં છે.
રાજી ખુશી થાય તો
તો આ સરકારને આ છે પ્રાર્થના કે અમારો કાંઈ હલ લઈ આવો તો આખી સોસાયટી અમે સુખીથી રહી શકીએ, તો અમારી એટલી પ્રાર્થના છે.
રમવું હોય છોકરાઓને તો છોકરાઓ રમી નથી શકતા, બહુ તકલીફ પડે છે.
શું બનવું જોઈએ આ પ્લોટમાં?
બ્લોક્સ નાખીને કઈ મંદિર બને, આંગણવાડી બને, ગમે એ બને, પણ આ નીકળવું જોઈએ.
શું છે અત્યારે?
એના બસ એ ઉકેડો જ છે.
શું રાખે ઉકેડામાં?
એ ખાતર ને એનું એ લોકો નાખે છે, ખાણી છે.
એટલે અત્યારે બધા.
હા, હવે એ કોઈ બીજો રસ્તો નથી અમારી પાસે.